જોવા મળશે બ્રહ્માંડની તમામ ઝીણી બાબતો અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે ગુજરાતનું સૌ પ્રથમ તન્મયઝ અમેઝિંગ સ્પેસને ખુલ્લું મૂકવામાં આવ્યું જેમાં બ્રહ્માંડમાં થતી તમામ ક્રિયાઓની ઝીણામાં ઝીણી માહિતી મેળવી શકાશે શું તમે જાણો છો તારા કેટલા મોટા હોય કેટલું વજન હોય અને એક તારો અન્યથી કેટલો દૂર હોય હાલ અવકાશમાં કેટલા સ્પેસ સેન્ટર છે અને યાનમાં જતા યાત્રિકો કેમ અલગ અલગ સૂટ પહેરે છે બ્લેક હોલ શું હોય છે આવા મનમાં ઉદ્ભવતા અવનવા પ્રશ્નોની નજીકથી જવાબ અને અદ્યતન અનુભવ આપતા ઇસરો દ્વારા માન્યતા પ્રાપ્ત ગુજરાતનું સૌ સેન્ટર તન્મય વ્યાસ દ્વારા તન્મયઝ અમેઝિંગ સ્પેસને આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે જે લોકોમાં બ્રહ્માંડ વિશે જિજ્ઞાસા જગાવવાના હેતુથી અમદાવાદ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અવકાશ ઉત્સાહીઓ માટે આ સ્પેસ હબ એક કોસ્મિક પિટારામાં અવિશ્વસનીય રીતે અસંખ્ય વસ્તુઓના ભંડાર સાથે જોવા મળશે ગુરુકુળ રોડ પરનું આ સ્પેસ હબ ગગનયાન ઇસરો રોકેટ બિગ બેંગ તારાઓના જન્મ તારાઓનું મૃત્યુ નક્ષત્ર ભારતીય પ્રાચીન ખગોળ વિશ્વના અવકાશ આર્કિટેક્ટ તારા વિશ્વ અવકાશયાત્રીઓ સ્પેસ લોન્ચ પૃથ્વી ચંદ્ર ગ્રહો કોસ્મોલોજી સુપરનોવા વગેરેની અનોખી સફર પર બારીકાઈથી જોવા મળશે અવકાશના અજાયબીઓના થ્રી દ્રશ્યો તમને આશ્ચર્યચકિત કરી દેશે ફ્લાય મી ટુ ધ મૂન સપાટી તમને માઇક્રો ગ્રેવિટી સમજવામાં મદદ કરશે જેથી ગુજરાતના લોકો અને સ્કૂલના બાળકો બ્રહ્માંડના જ્ઞાન વિશે વધુ નજીકથી રજેરજની માહિતી જાણી શકશે આ વિશે તન્મય વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી આવો સાંભળીએ સંજીવ રાજપૂત અમદાવાદ નમસ્કાર તન્મય વ્યાસ તન્મય અમેઝિંગ સ્પેસ છેલ્લા સાડત્રીસ વર્ષથી હું ખગોળ પીરસવાનું કામકાજ કરું છું અને એ વાતને એ પણ રેકગ્નાઇઝ કરી છે એટલે બે હજારને બાવીસમાં મને ઈસરો રેકોગ્નિશનનું સર્ટિફિકેટ પણ મળ્યું સર્ટિફિકેટ શેના માટે આપ્યું છે કે મેં અનેક પ્રોગ્રામ કેટલા પ્રોગ્રામ કદાચ પાંચ હજારથી વધુ પ્રોગ્રામ છેલ્લા મારા સાડત્રીસ વર્ષના કાર્યકાળ દરમિયાન કર્યા છે એક લાખ પચાસ હજારથી વધુ વ્યક્તિઓએ કદાચ મારા ટેલિસ્કોપમાંથી કે મારા સેશનની અંદર કંઈક ને કંઈક જાણ્યું છે શીખ્યું છે આ બધાનો નિચોડ કરવાનું ક્યાંક મન હતું તો વર્લ્ડ એસ્ટ્રોનોમી ડે એ દર વર્ષે એક વખત આવે છે કે જે શનિવારે એપ્રિલ પંદરથી મે પંદરની વચ્ચેના સમયગાળામાં જ્યારે આઠમનો સૂદનો ચંદ્ર નજીકમાં હોય ત્યારે કરવામાં આવે છે તો હું બહુ જ ફોર્ચ્યુનેટ છું કે આ દિવસની આસપાસમાં આ ઘટના થઈ રહી છે જે એસ્ટ્રોનોમી લેબ એસ્ટ્રોનોમી ઇન્ટરપ્રિટેશન સેન્ટર અથવા તો એસ્ટ્રોનોમી એક્સપિરિયન્સ સેન્ટરની વાતચીત હું આજે કરી રહ્યો છું એ સેન્ટર એક એવું સેન્ટર છે કે જે ભારતમાં કદાચ પહેલું પ્રાઇવેટ એવું સેન્ટર છે કે જ્યાં એક સાથે બધી જ વસ્તુઓ તમે વાત કરો જો સૂર્યમંડળની તમે વાત કરો કોઈ પણ મિશનની તમે વાત કરો એસ્ટ્રોનોટની કે ઇન્વેન્શન્સની કે જે ચારે બાજુ ફક્ત ને ફક્ત ખગોળ માટે શોધાયા હોય એ બધી જ વસ્તુઓ સાથે સાથે સિવિલાઇઝેશન જેટલી પણ દુનિયામાં સિવિલાઇઝેશન થઈ છે જે ખગોળ માટે ક્યાંક ને ક્યાંક કંઈક શોધ સંશોધન કરી ચૂકી છે અથવા તો આપણા જ્યોતિષની અંદર કેવી રીતના હોરોસ્કોપ એટલે કે કુંડળીની અંદર કોઈ પણ ગ્રહોનું પ્લેસમેન્ટ થાય છે તો એને ખગોળ સાથે શું નિસ્બત છે એની વાતચીત હોય કે મિલ્કી વે ગેલેક્સીની અંદર આપણી કઈ જગ્યાએ સ્થિતિ છે મિલ્કી વે ગેલેક્સીની સાથે સાથે જુદી જુદી ગેલેક્સીઓના આકાર કેવા છે રોકેટ કેવી રીતના ઇવોલ થયા બે ઓગણીસો ને વીસથી માંડી અને અત્યાર સુધીમાં થયેલા રોકેટની આખી ઇતિહાસ છે ઈસરો વિશેની બધી માહિતી છે જેટલા બી ચેરમેન અત્યાર સુધીમાં થયા છે એ બધા વિષયની માહિતી અહીંયા આગળ છે એની સાથે સાથે અમે એવું પણ એક બતાવવા માગીએ છીએ કે આખા કોસમોસની અંદર એટલે કે આખા બ્રહ્માંડની શરૂઆત કેવી રીતેથી બિગ બેંગ જેનાથી આખી શરૂઆત થયાની વાતચીત છે તેનું એપ્સલ્યુટ એક્સપિરિયન્સ તમને આખી જિંદગી યાદ રહે તેવો એક્સપિરિયન્સ અહીંયા અમે ઊભો કર્યો છે ફક્ત બે મિનિટની નાની સ્પીચમાં તમને બધી જ સમજ પડી જાય કે તેર પણ સિત્યોતેર અબજ વર્ષ પહેલાં બનેલું કોસમોસ બ્રહ્માંડ એ આજે કેટલું વિસ્તર્યું છે અને કેવી રીતે વિસ્તરેલું છે આખા આકાશમાં ઇઠિયાસી તારામંડળોથી જે વહેંચાયેલું છે તેની અંદર જેટલું બી એની અંદર કહી કે નક્ષત્રો ક્યાં છે તારાઓ ક્યાં છે કેટલા દૂર છે આ બધી જ માહિતી એક જ જગ્યાએ ફક્ત અહીંયાથી જ મળશે જમીનિંગ સ્પેસ પરથી સ્કૂલના બાળકો માટે હું ખાસ વિનંતી કરીશ કે એ લોકો બબે કલાકના સ્લોટમાં જો અહીંયા આગળ આવે તો એ લોકો માટે હેન્ડઝોન એક્ટિવિટી એટલે કે બે બે કલાકની શિબિર છે અમે લોકો પાંચ પાંચ દિવસની શિબિર કરી રહ્યા છે કે જેમાં એ લોકોને ખગોળ વિશેનો કોઈ પણ સવાલ હોય તો એ અમે અહીંયા પૂરું કરીએ છીએ ફક્ત છસો રૂપિયાના ચાર્જ લઈ અને અમે લોકો આ કરવાના છે કે જેથી કરી અને આજે તમે એક મૂવી જોવા જાઓ છો તો હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય છે અને એ ફક્ત જોઈ અને આપણે ભૂલી જઈએ છીએ પણ આ જે એક્સપિરિયન્સ છે એમાંથી કદાચ તમારું કાલ ઉઠી નવું કેરિયર બને અમે એ કેરિયર ગાઈડન્સ બી આખું કરવાના છે કે જેમાં ભારતની આવેલી ઇઠ્યાસી જુદી જુદી યુનિવર્સિટીઝ એની અંદર કયા કયા એસ્ટ્રોનોમી રિલેટેડ કોર્સ ચાલે છે એમાં કઈ કઈ એની એન્ટ્રન્સ એક્ઝામ છે તે બધા વિશેની માહિતી ફક્ત એક જ જગ્યાએ પૂરી પડશે તો સ્વાગત છે